કોણ ભાગી ગયા? હાલ આ પોલીસ ચોકી પાસેથી તમામ જે અહીંયા રોડ ઉપર લગભગ આઠ થી દસ જણા હતા જે હપ્તા ઉઘરાવતા હતા, એ તમામ લોકો અહીંયાથી ફરાર થઈ ગયા છે. એક પણ વ્યક્તિ અહીંયા ઊભો નથી. હા, આ ઓફિસ આ ઓફિસ છે, આ ઓફિસ આખી ખાલી. અત્યારે ઓફિસ છોડીને બધા ભાગી ગયા છે. એક પણ વ્યક્તિ ઓફિસની અંદર પણ મોજૂદ નથી. બધા લોકો બહાર ઉભા રહીને ખાલી વહીવટ કરે છે કે શું કરવું, શું ના કરવું. એક પણ વ્યક્તિ એક પણ વ્યક્તિ હાજર નથી. આઠ આઠ દસ દસ લોકો. એક મિનિટ, ગાડી ઊભી રાખો. આપણે આ ચોકી છે ત્યાં દર શનિવારે શું લોકો કરે? પોલીસ વાળા શું કરે તમારી યારે? કેટલા પૈસા લે?
પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા.
સો સો પાંચસો હજાર જેવી કેપેસિટી બધા.
બોલો, અવાજ અવાજથી બોલો,
માસ્ક કાઢી નાખો, કોઈ વાંધો નહીં.
થોડો અવાજથી બોલો.
હા, કેટલા પૈસા લે?
જો ને, પાંચસો રૂપિયા, બસો રૂપિયા.
હજાર રૂપિયા જેવી કેપેસિટી, બરાબર. સ્લીપ આપે કે એમ જ?
નહીં, એમ જ.
એમ જ. ક્યારે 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 ઉભા રહે?
કાલે, ગઈકાલે ઉભેલા હતા.
ગઈકાલે ઉભા હતા.
ગાળ આપે કે એમ જ?
ના, એમ જ.
પૈસા આપો તો કાંઈ નહીં.
તમામ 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 જો આ પોલીસ વાળો પણ ભાગે છે. બધાએ પોતપોતાની ઓટો બોલાવી લીધી, આખી ચોકી મૂકીને તમામ લોકો ફરાર થઈ ગયા છે. તમામ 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 ફરાર. એએસઆઈ પણ ફરાર, આખી ચોકી ફરાર, કોઈ પણ વ્યક્તિઓ નહીં મળતા, બધા ફરાર. એનું નામ લઈ લીધું છે, જવા દે જવા દે, એનું નામ લઈ લીધું છે. હા, અહીંયા અહીંયા દર શનિવારે શું થાય તમારી યારે? પચાસ રૂપિયા લે.
અને નહીં આપો તો
અને આ લોકો વ્યવહાર કેવો કરે તમને? બોલે, ગાલી ગલજ કરતે, गाली गलौज करते हैं. ओके. और दर शनिवार को ये होता है, हफ्ता लेते हैं यहाँ से.
સોમવાર को भी खड़े थे ना, पिछले सोमवार को भी खड़े थे, शनिवार को तो लेते हैं, सोमवार को भी आए थे, ये सोमवार को आए थे।
ઓકે, આ છે બધા એવિડન્સ, બરાબર. આ આ આ લોકો પાસેથી આ રીતે આ રીતે આ લોકો હપ્તા વસૂલ કરે છે. ચાલો જવા દો, વાંધો નહીં. અહીંયા ઊભી રાખો. આ ચોકી પરથી તમારી પાસેથી કેટલા હપ્તા લેવામાં આવે, કેટલા રૂપિયા માંગવામાં આવે? દો સો દો સો. कितनी बार मांगते हैं, कितनी बार दिया है आपने? एक दो बार दिया है. और कब कब खड़े रहते हैं यहाँ पे? दोपहर में या सुबह में? Okay okay. હજુ એક ટેમ્પા ચાલક છે, આપણે એમને પણ પૂછીએ.
ભાઈ, અહીંયા જે હપ્તા લે છે ને તમારે એની માહિતી આપવાની છે. कितना हफ्ता लेते हैं यहाँ से? पचास रुपया हर हर शनिवार को लेते हैं।
नाले पे खड़े हैं, नाले ऊपर, उधर नाले पे चले जाओ।
ओके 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 ठीक है, ચલો. આજે ફરાર થઈ ગયા હતા એ પાછા આવ્યા, બરાબર. આમને અત્યારે સહી કરવા જવાનું થયું, ચોકી મૂકીને નીકળી ગયા હતા, હવે પાછા આવ્યા છે, બરાબર. હવે તમે બોલો, વહાં पे भी अभी खड़े हैं इतने इतने सुबह अर्ली मॉर्निंग, ठीक है। और इन सभी से એટલા એટલા વિટનેસ બતાવ્યા છે. આ લોકો દર શનિવારે વહેલા સવારમાં જ્યારે સાવ રાતનો અંધકાર હોય એવા અંધકારના સમયે આ લોકો હપ્તા ઉઘરાવે છે. બધા સૂતા હશે, શહેરના લોકો સૂતા હોય, ડીસીપી સૂતા હોય, કમિશનર સૂતા હોય, એવા સમયે આ લોકો હપ્તા ઉઘરાવે છે. આ બીજા ભાઈ છે ટેમ્પો ચાલક, એમને પૂછીએ આપણે, તમારી પાસે હપ્તા લીધા અત્યાર સુધીમાં?
લાયસન્સ પાયસન્સ કમ્પ્લીટ હોય તો બી હેરાન કરે. ઓકે, કાગળ હતો.
कितना कितना पैसा लेते हैं? कितना पैसा लेते हैं आपसे ये पुलिस वाले? टेंशन मत लीजिए, मैं खड़ा हूँ। पचास पचास रुपया लेते हैं। कब कब खड़े रहते हैं यहाँ पे? हर शनिवार को, ठीक है। ये एक दूसरा ट्रक वाला, टेम्पो वाला, इनका काम सिर्फ एक ही है।
પૈસા આપે.
જો આ ભાઈ પૈસા આપે છે, એમને એવું છે કે અહીંયા પૈસા સાઈડમાં લઈ લો, વાંધો નહીં, લઈ લો લઈ લો. હવે એ ભાઈ મને પણ પૈસા આપી રહ્યા હતા, તમે પૈસા આપતા હતા ને, હવેથી અહીંયા પૈસા નથી આપવાના આપણે, બરાબર. આ જેટલા પણ પોલીસ વાળા છે ને એને એક પણ રૂપિયો આપવાનો નથી. કબ કબ ખડે?
हर बार लेते थे, मैं भी दे रहा हूँ।
हाँ, इसीलिए इसीलिए बोल रहा हूँ कि अब से आपको पैसा नहीं देना है। ये सब बेईमान लोग हैं, इनको छोड़ना नहीं है, ठीक है। अगर मेरा नंबर ना हो तो मिल, ले लेना, मेहुल बोगरा नाम है मेरा, ठीक है। अभी किसी को भी पैसा नहीं देना है, जाओ, ठीक है। इन लीगों को, इनको ऐसा लगता था कि मैं भी पैसा ले रहा हूँ, ये मुझे मुझे भी पैसा दे रहे हैं। नहीं नहीं, पैसा नहीं चाहिए। कितना पैसा लेते हैं लोग?
शनिवार को दो
दो सौ रुपया लेता है दर शनिवार को। हाँ सुनिए, ये सभी किसी को भी नहीं छोड़ते, सभी के पास से सभी के पास से पैसा लेते।
અભી હવે છે ને આપણે એક પોલીસ કમ્પ્લેન જ કરવાની છે આમની ઉપર. આ લોકો જે હપ્તા લેતા હતા ને એની માટે આપણે સો નંબર ઉપર ફોન કરીએ છીએ. આ જેટલા ભ્રષ્ટાચારીઓ છે ને એમને છોડવાના નથી. આપણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે અત્યારે. કોઈ વાંધો નહીં, હવે એટલા કાફી છે, બરાબર? પૈસા બહાર કાઢે ને બધા, જો જો બધા બધા તમામ તમામ પૈસા બહાર કાઢે છે. કેમ? કેમ કે બધાને અહીંયા એવું છે કે આ ચોકી પરથી પસાર થઈએ એટલે હપ્તા ફરજિયાત આપવાનો. ઓય, હપ્તાના પૈસા પાછા દે. પૈસા લીધા ને પાછા આપ. પૈસા લીધા ને પાછા આપ. ઓય ઉભો રે, ઉભો રે, પૈસા પાછા આપ. પૈસા લીધા ને એ પાછા આપ. તારા હાથમાં જે પૈસા છે ને એ પાછા આપ. પૈસા પાછા. કિતના પૈસા દિયા, કિતના પૈસા દિયા? ચલો બારો, અહીંયા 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 ઉભા રહો, અહીંયા ઉભા રહો. કેટલા આપ્યા, કેટલા આપ્યા, કેટલા આપ્યા? ત્રીસ રૂપિયા આપ્યા ને? ત્રીસ રૂપિયા કેમ લીધા? પૈસા કેમ લીધા? ઓકે ઓકે, રેવા દો, જવા દો, ચોકીમાં જવા દો, ચોકામાં, હા જવા દો, જવા દો, ચોકીમાં જવા દો. પૈસા પૈસા આ ટેમ્પો ચાલક પાસેથી પૈસા લીધા.
ગાડી ઉપરથી ઉતરાય નહીં ને પૈસા શરૂ.
આ લોકોની આવક જોજો મિત્રો, હજી હજી ગાડી પરથી ઉતર્યા નથી પણ પૈસા લેવાના ચાલુ કરી દીધા છે.
આ બધું ખાલી ધ્યાન રાખો, પૈસા બહાર રાખીને આવશે.
અને અને પાછા પાછા એવું જણાવે છે, પાછા એવું જણાવે છે કે કેમ મારામારી કરો? મારામારી નહીં, ભાગી ના જાય એટલે એમને પકડ્યા હતા. પણ આ હદની દાદાગીરી છે આ જગ્યા પર. ચાલો, આ વ્યક્તિ એ જ છે જે હપ્તા ઉઘરાવે છે. આ વ્યક્તિ એ જ છે જે હપ્તા ઉઘરાવે. આપણે અહીંયા અહીંયા જ ઉભા રહો, અહીંયા જ ઉભા રહો. આ જો ફરાર ફરાર, હવે સાહેબ પાસે પહોંચી ગયા.
કોઈ વાંધો નહીં, ગમે સાહેબ પાસે ઊભી કરી.
નહીં નહીં નહીં, ચાવી રહેવા દો, આપણે કઈ કામ નથી, આપણે ચોકીમાં જ ફરિયાદ કરવાની છે.
ચોકી તાળું મારી દીધું, બહુ સારું કર્યું.
આ ચોકીને તાળું મારીને ફરાર. જો ફરાર, જો ફરાર, જો ફરાર. ઓય, ચોકીમાંથી નીકળીને. ભાઈઓ, આ તમારી ચોકીમાં કેમ આવે છે આ ભાઈઓ?
મેં જ નથી ઓળખતો એને, જરાય નથી ઓળખતો, મને નામ બી નહીં ખબર.
તમે નથી ઓળખતા જરા બી નહીં, નામ બી નહીં ખબર તમને. એટલે આ લોકો જે હપ્તા ઉઘરાવે તમને ખબર જ નથી.
હું નીકળ્યો જ નથી તો ચોકીમાંથી તમે જોયું.
ચોકીમાંથી આ ભાઈએ હજી રિક્ષામાંથી ડાયરેક્ટ ત્રીસ રૂપિયા લીધા, એનું શું કહેશો તમે? એ એ ટેમ્પો ચાલક ખોટું બોલી રહ્યો છે તમારા મત મુજબ. એ જે ટેમ્પો ચાલક
આ ભાઈ તો હમણાં આવ્યો.
ભાઈ, એ ટેમ્પા ચાલકે જે કીધું એ ખોટું છે ને?
તો બધા બંદોબસ્તમાં છે.
એ ટેમ્પા ચાલકે જે કીધું કે આ ભાઈને મેં ત્રીસ રૂપિયા આપ્યા એ ખોટું છે ને? હા, ઓકે, સરસ. હવે આ લોકો સ્વીકારવા તૈયાર નથી અને ઇન્ચાર્જને ખબર નથી. પેલો ભાઈ ચોકીમાં ઘૂસી ગયો પણ પાછો ચોકીમાંથી ફરાર થઈ ગયો.
એને પૂછ્યું કોણ છે ભાઈ તું?
કોણ છે?
તમારો માનવ સમય.
બરાબર બરાબર, એટલે તમારો કોઈ વાંક જ નથી ને ટૂંકમાં આમાં. ઓકે, ઠીક છે, બરાબર છે. હવે અહીંયા ટેમ્પા ચાલકો જે નીકળે ને બધા પચાસ પચાસ રૂપિયા બહાર રાખે છે, એના વિશે તમે શું કહેશો? તમને જાણકાર તમને જાણકારી નથી. ઓકે, હવે જે અહીંયા ઇન્ચાર્જ એએસઆઈ છે એમને કોઈ પણ પ્રકારના કોઈ પણ બાબતની ખબર જ નથી.
પૈસા બહાર રાખે છે.
આ ચોકી છે. હવે તમને અહીંની હપ્તા સિસ્ટમ એકવાર ડેમો કરાવડાવી છે, ડેમો ડેમો કરાવડાવી છે. ખાલી છે, ખાલી હોય એટલે પૈસા નહીં દેવાના. હું હપ્તા સિસ્ટમ શીખવાડીશ તમને. અહીંયા લોકો કઈ રીતે હપ્તા બહાર કાઢીને જ જાય છે, આમ હાથમાં જ રાખે પૈસા અને લોકો દે છે. ટેક્સટાઇલ માર્કેટ છે, આ પોલીસ ચોકી છે. આ એક ફરજિયાત એક રૂલ્સ જ છે કે તમારે પૈસા દઈને જ જવાનું. ભરે ખાલી ગાડી હોય એટલે પૈસા નહીં આપવાના, ભરેલી ગાડી હોય એટલે પૈસા આપી દેવાના ચૂપચાપ.
બહાર જાય છે ઓલી સાઈડ. જવાનું નથી ને છ વાગે ડ્યુટી શરૂ થાય છે.
પેલા ભાઈની જે ડ્યુટી ચાલુ હતી એ ભાઈ ફરાર થઈ ગયા. એ એ બી એ બી જવા દો, જવા દો, એમનું નામ લઈ લીધું છે મેં, જવા દો, બરાબર, જવા દો. આપણે કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો ફરિયાદ આપવા માટે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કંટ્રોલ રૂમમાં કોઈએ પણ આપણો ફોન રિસીવ નથી કર્યો.
છ વાગે ડ્યુટી શરૂ થાય છે આ ગાડી.
તમે જાઓ છો ઓફિસે જાઓ છો?
હું ઓફિસે જાઉં, સહી કરવાનું.
જાઓ જાઓ, વાંધો નહીં હો, જાઓ. ઓકે, જાઓ, વાંધો નહીં, જાઓ જાઓ જાઓ.
આ લોકોનો અહીંયા બહુ જ રોજનો ત્રાસ છે, ડેલીનો.
હપ્તો આપો છો અહીંયા?
આ લોકોનો અહીંયા રોજનો આ ત્રાસ છે.
આપો છો ને? હપ્તો આપો છો ને? કેટલો હપ્તો લે છે આ લોકો? પચાસ રૂપિયા હર સુબહ લેતે, શનિવાર કો
અરે રોજ જ રોજ જ રોજ જ રોજ જ.
રોજે રોજે જ લે છે.
આ સાઈડ વહી આવો ને કાકા.
હું એ ટેમ્પા વાળો જ છું. છેલ્લા વીસ થી ટેમ્પો જો મારો ઓલો પાછળ મેં મૂક્યો છે, બાજુ પાછળ આખું ફરીને આવ્યો.
તમે ટેમ્પા વાળા? બરાબર બરાબર. અંધારામાં ઉભા રહી જાય છે રોજે.
અંધારામાં ઉભા રહી જાય અને રિક્ષાવાળા છે કે પોલીસ વાળા છે કઈ ખબર જ નહીં પડતી.
બરાબર
અને મને એક વખત પકડેલો અહીંયા,
બરાબર. કેટલા કેટલા લોકોની ગેંગ ઊભી હોય અંદાજે? કાફલો કેટલો હોય?
એક ચાર પાંચ જણા સાદા ડ્રેસમાં હોય છે અને એક છે ને મારુતિ ઇકો લઈને આવે છે.
ઓકે, મારુતિ ઇકો લઈને.
મારુતિ ઇકો છે આપણે પબ્લિક પાર્કિંગની, એ ટીપો લઈને આવે ને એની અંદર એ લોકો ઉભેલા હોય છે.
ઓકે, ઓકે,
અને મને બી એક વખત પકડેલો હતો, મેં એ લોકોને કીધું કે ભાઈ, તમે ડ્રેસ નથી પહેર્યો, તો કે અમે ડી સ્ટાફના માણસ.
બરાબર બરાબર. અહીંયા
મેં કીધું ડી સ્ટાફના માણસ છો તો પછી એ તમને બીજો કોઈ ધંધો નથી?
અહીંયા અન્ય વ્યક્તિઓ પણ એમ જ ઊભા રહી જાય જે આ પોલીસના વચેટિયાઓ હોય. પોલીસનું કામ છે કચેરીની અંદર બેસવાનું, પોલીસનું કામ છે કચેરીઓની અંદર બેસવાનું, અને એમના જે વચેટિયાઓ હોય એ વચેટિયાઓ યુનિફોર્મ પહેર્યા વગર અહીંયા બહાર રસ્તા ઉપર ઊભા રહી જાય. જ્યારે હું આવ્યો ને ત્યારે અહીંયા આખો કાફલો ઊભો હતો. એ કાફલાનું કામ હોય હપ્તાની ઉઘરાણી કરવાની, એક કઈને છોડવાના નથી, એક પણને છોડવાના નથી. તમામ લોકો ફરાર. અહીંયા જેટલા પણ આવે છે ને બધા ફરાર. આખી કચેરી ખાલી, સવાર સવારનો ટાઈમ, કોઈ નહીં. અહીંયા તમે પાંચ વાગે આવો ને, પાંચ વાગે આ ભાઈ જઈ રહ્યા છે, આખી કચેરી ખાલી, કોઈ નથી, કોઈ નહીં, આખી કચેરીમાં કોઈ નહીં, એમ જ લાવારીસ પડી છે અત્યારે. જો તમે તમે કઈ ક્રાઇમ નથી કર્યો, જવા દો, જેને જેને જવું હોય ને એને જવા દો, બરાબર? જો તમે કોઈ ક્રાઇમ નથી કરતા, જો તમે કોઈ ખોટું કામ નથી કર્યું, તો આ કચેરી છોડી છોડીને ભાગવું કેમ પડ્યું? કેમ ભાગવું પડ્યું? સાલાઓ અહીંયા સવાર સવારમાં હપ્તા ઉઘરાવો છો. જે ટેમ્પા
અમને મોકલી આપો આપણે આપણા સંઘવી સાહેબને.
ટેમ્પો ટેમ્પા વાળો જે દિવસના ટેમ્પો ચલાવીને પાંચસો હજાર રૂપિયા કમાતા હોય ને, એની પાસેથી આ સાલાઓ બસો પાંચસો નો હપ્તો લઈ લે. પેલો કમાય ખાય કે શું કરે? આ જે વ્યક્તિએ હપ્તો લીધો હતો ને એનો ગાડી નંબર જોજો. આ ઈમાનદાર ઈમાનદાર હોય ને એને નંબર પ્લેટ તોડી ના રાખવી પડે. અને નંબર પ્લેટ જુઓ, નંબર પ્લેટ જ નથી, તૂટેલી નંબર પ્લેટ. અને આ પાછળની નંબર પ્લેટ.
અને ગાડી ગાડી મૂકીને ભાગી ગયા.
ગાડી મૂકીને ફરાર, ગાડી બી નથી લઈ ગયા. એક લોક એક વ્યક્તિ અહીંયા આવ્યો, એની ગાડી ઊભી રાખી ડાયરેક્ટ ચોકીમાં ઘૂસી ગયો. આ ચોકીમાં ઘૂસ્યો ને એની ગાડી છે, આ એની ગાડીનો નંબર છે. એટલે કાલે ઉઠીને
ગાડી લેવા નથી ઉભો રહ્યો.
કાલે ઉઠીને કોઈ પ્રશ્ન ના ઉઠે એટલા માટે બતાવું છું. એ વ્યક્તિ ચોકીમાં ગયો અને ચોકી ઇન્ચાર્જે એને સીધો ફરાર કરી દીધો. ચોકીમાંથી એકસો વીસની સ્પીડે ભાગ્યો છે અહીંયાથી, કોઈથી ના પહોંચી શકે એટલી સ્પીડે. આ સાલાઓ સવાર સવારમાં અહીંયા આખો રસ્તો બ્લોક કરીને હરેક વ્યક્તિઓ પાસેથી હપ્તા ઉઘરાવે. અને હપ્તા ઉઘરાવવાનો સમય શું છે ખબર? હપ્તા ઉઘરાવવાનો સમય છે સવારે વહેલા પાંચ થી સાત વાગ્યાનો. પાંચ થી સાત વાગ્યામાં આ લોકો હપ્તા ઉઘરાવે, જ્યારે રાતનું અંધારું હોય, અંધારામાં બધા સૂતા હોય. એટલે એમને એવું હોય કે પ્રજા સૂતી છે, સીપી કમિશનર સૂતા હશે, ગૃહમંત્રી સૂતા હશે, તો આપણા ધંધા ઉજાગર કરવા વાળું તો કઈ છે જ નહીં. પણ હું તમારા કાળા ધંધા છોડીશ નહીં, ઉજાગર કરીને જ રહીશ.
જો આ પૈસા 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 બહાર જ રાખશે તમામ લોકો. અહીંયા એક ટેવ પડી ગયેલી છે કે વાહન ઊભું રહે એટલે પૈસા કાઢે અને પૈસા લેવાના, એક ટેવ પડી ગઈ છે અહીંયા. લોકોને બી ખબર છે કે અહીંયા આવો એટલે આપણે પૈસા દેવાના જ, એક પણ ને છોડવાના નથી, છોડીશ નહીં. વહેલા સવારે સાડા પાંચ વાગે ઉઠીને આમની રેકી કરીએ છીએ. તમારી પાસેથી હપ્તા લે છે અહીંયા? હપ્તા હપ્તા લેવાય ને? તમે પહેલી વાર આવ્યા છો, જવા દો, કોઈ વાંધો. એટલે આ હદ સુધી ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ઉજાગર કરવા વાળું કોઈ જ નથી. અને આ ખાલી સુરત સિટીની વાત નથી, હરેક સિટીની અંદર હરેક સિટીની અંદર આ વસ્તુઓ થઈ રહી છે. આની સામે અવાજ ઉઠાવવો પડશે, એકેયને છોડવાના ના હોય. આ જેટલા પણ કેમેરામાં આવી ગયા છે ને એ બધાની સામે ફરિયાદ કરવાની છે, તમામની સામે. આ લેવલની દાદાગીરી છે અહીંયા. અહીંયા કોઈ પણ ટેમ્પો ચાલકને તમે ઊભો રાખો ને એટલે પચાસની અથવા સોની નોટ બહાર રાખે, કારણ કે ટેવાઈ ગયા છે કે અહીંયાથી આ ચોકી પરથી તમારે પસાર થવું હોય એટલે હપ્તો રેડી રાખવાનો. બધાની ગાડીઓ પડી છે પણ ચોકીમાં કોઈ નથી, ચોકી આખી ખાલી, બધા ગાડીઓ મૂકી મૂકીને ફરાર થઈ જાય છે. આપણને દર્શન કરાવું, જુઓ અહીંયા આ બધાની ગાડીઓ પડી છે, ટિફિન આવી ગયા છે, આ બાજુ પડી છે, પણ ચોકીમાં કોઈ નથી. ચોકીમાંથી બધા ફરાર, અડધા વાહનો મૂકીને દોડીને ભાગી ગયા. જો સાચા હતા તો દોડીને ભાગવાની શું જરૂર છે? મારો આ વિડીયો મારો આ વિડીયો બધી જગ્યાએ પહોંચવાનો છે. કમિશનરશ્રીને પહોંચશે, ડીસીપી શ્રી પ્રશાંત સુબેને પહોંચવાનો છે, ગૃહમંત્રી સુધી પહોંચશે. તો મારી એક વિનંતી છે આપ સૌને કે આવા જેટલા પણ જે ઉચ્ચ અધિકારીઓના નામ ખરાબ કરી રહ્યા છે ને, કે ભાઈ ઉચ્ચ અધિકારીઓના નામે પાછા હપ્તા ઉઘરાવશે કે અમારે તો ઉપર સુધી પહોંચાડવાનું હોય, ઉપર સુધી કાંઈ નથી જતું, આ બધું અસાલાઓના ગજવામાં જાય. આ લોકોને જે પગાર હોય ને દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, એના મહિને બે ત્રણ લાખ કરવા હોય, એટલે ઉપરી અધિકારી સુધી કાંઈ નથી, કાંઈ જતું નથી. આ બધું આ ચોકીમાં લિમિટ રહી, સવારથી સાંજ સુધી ઉઘરાવવામાં આવે અને ત્યારબાદ ભાગ બટાઈ કરવામાં આવે, કેટલું જે કલેક્શન થાય ને એનું. એટલે આ વિડીયો જે પણ જોવે એમને મારી રજૂઆત છે કે આ સાલાઓને એક એક વાર બધાને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરીને એવો બોધપાઠ આપવામાં આવે ને કે બીજી વાર આવું કોઈ કૃત્ય ના કરે.
હવે ફરીવાર ફરીવાર આ જે વ્યક્તિ ભાગી ગયો ને એની નંબર પ્લેટ બનાવું છું. આ તો એટલી સ્પીડમાં ભાગ્યો છે ને કે જાણે કોઈ રોકેટ લોન્ચરમાંથી રોકેટ છૂટે એટલી સ્પીડે ભાગી ગયો. અને એટલા બધા ચોર બધા. હવે અહીંયા જે એએસઆઈ બેએસઆઈ ને, હવે આપણે બધાને જવા દો, વાંધો નહીં. હવે અહીંયા જે એએસઆઈ બેહે ને, એ એએસઆઈ ચોકીમાં બેઠા હતા, પણ એને ખબર નથી કે બહાર શું ચાલી રહ્યું છે. બહાર રસ્તા ઉપર દસ દસ વીસ વીસ ના કાફલામાં યુનિફોર્મ વગર એમ જ લોકો ઊભા હોય છે, જે હપ્તાની વસૂલી કરતા હોય છે. પણ એએસઆઈ ના કહેવા પ્રમાણે એને જાણ જ નથી કે બહાર શું વસ્તુ થાય છે. આ બધા આ બધા સ્થાનિકોનો સપોર્ટ હતો. આ બધા સ્થાનિકો, આ સ્થાનિકો મારી સાથે હતા, બરાબર. અને એણે મને માહિતી આપી, એણે મને માહિતી આપી કે અહીંયા થઈ રહ્યું છે. તમે પણ જાગૃત બનો, સપોર્ટ મારો ઓલવેઝ હશે. જે પણ ભ્રષ્ટાચારીઓ છે ને એમને છોડવાના નથી, અને જ્યાં પણ જરૂર પડે ને ત્યાં મેહુલ બોઘરા તમારી બધાની સાથે છે. જય હિન્દ, જય સંવિધાન.